ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતીમાં આપણે સ્ટેચ્યુ રમવાની મઝા 20મું ગદ્ય સમજી રહ્યા હતા. તો એ 20મા ગદ્યને આગળ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલાં બે વિડીયો જોઈ ગયા. પાના નંબર 102 પરથી ફરી પાછું આપણે શરૂ કરીએ છીએ, 102થી 103 સુધી. છેલ્લે આપણે જોયું હતું કે લેખક છે એ જન્માષ્ટમીના દિવસોના સ્મરણોથી, યાદોથી એ મેળામાં પહોંચી જાય છે. યાદોમાં ત્યાંથી આગળ વધીએ. જન્માષ્ટમીના તહેવારની અમે કાગને ડોળે રાહ જોતા. પંચનાથ પાસે દિવસોમાં મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. અને જન્માષ્ટમીના તહેવારની અમે કાગને ડોળે, હા, જેમ કાગડો બોલે અને આપણામાં કહેવાય છે કે મહેમાન આવે, એમ અમે એ કાગને ડોળે, કાગની ડોળે રાહ જોતા. પંચનાથ પાસે દિવસોમાં મોટો મેળો ભરાય. પંચનાથ મહાદેવનું મંદિર, ત્યાં મોટો મેળો ભરાય. એ મેળામાં જવાના થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા અને એ મેળામાં જવાનો ઉત્સાહ અમને ખૂબ જ હોય. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી અને એક જન્માષ્ટમી આઠમની આગલી રાતે જ મેં મેળામાં જવાની બધી તૈયારીઓ કરી લીધી. બજેરિયા રંગનું બાંડિયું અને બ્લુ ચડીને ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા. અને બજરિયા રંગનું બાંડિયું, બાંડિયું પહેરણ, જેને હાફ સ્લીવ કહેવાય, તો એ એવું પહેરણ, શર્ટ, બુશર્ટ અને બ્લુ ચડી ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધા. ગાદલા નીચે મૂકી દઈએ એટલે ઇસ્ત્રી થઈ જાય. હા, તો ઇસ્ત્રી થઈ જાય એમ. જન્માષ્ટમીની વહેલી સવારે બાઈએ મને ખૂબ ધમાયરો, માથામાં બાબરી પાડી આપી. અને જન્માષ્ટમીની વહેલી સવારે, હા, આઠમના દિવસે વહેલી સવારે બાઈએ મને ખૂબ ધમાયરો એટલે નવડાવ્યો, માથામાં બાબરી પાડી આપી, માથું ઓળી આપ્યું, આંખમાં આંજણ આંજી દીધું, આંખમાં આંજણ પણ કરી દીધું. હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ ઉપર મેસનું ટપકું કર્યું. અને લેખક કહે છે, હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય એટલા માટે ગાલ ઉપર મેસનું ટપકું કર્યું. કાળા રંગનું મેસનું ટપકું કરવું, હા, નજર ન લાગવી એના માટે. એકાદ બે રૂપિયાનું પરચુરણ પણ વાપરવા આપ્યું. અને એ જમાનામાં લેખક કહે છે, એકાદ બે રૂપિયા વાપરવા પણ આપ્યા, એનું પરચુરણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળતો હતો. અને હું તૈયાર થઈ અને મેળામાં જવા નીકળતો હતો ત્યાં મારી બા બોલી, ત્યાં મારા મમ્મી કહે છે મને, મેળામાં જતાં પહેલાં ઠાકોરજી પાસે દીવો મૂકી આવ. મેળામાં જતાં પહેલાં એ કે ઠાકોરજી, જે ઘરમાં ઠાકોરજીની મૂર્તિ છે ત્યાં દીવો મૂકી આવ. લે આ દીવો અને બાકસ. અને મમ્મીએ મને દીવો અને બાકસ આપ્યા. ઠાકોરજીને પગે લાગીને પછી મેળામાં જજે. ઠાકોરજીને પગે લાગી અને પછી મેળામાં જજે. એટલે ત્યાં વંદન કરી અને પછી નીકળ.
મેં બાકસ અને દીવો હાથમાં લીધા. બાકસ અને લેખકે દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈ આળિયો ઉઘાડ્યો. જલ્દી જલ્દી ઓસરીમાં ગયો અને આળિયો ઉઘાડ્યો જ્યાં ઠાકોરજીની મૂર્તિ છે. ઠાકોરજી પાસે દીવો મૂક્યો. ઠાકોરજીની પાસે દીવો મૂક્યો. દિવાસળીથી દીવો પેટાયો. દિવાસળીથી દીવો કર્યો. ઠાકોરજીને અડધું પડધું પગે લાગીને આળિયો બંધ કરતો ભેરુ સાથે મેળામાં જવા નીકળી પડ્યો. અને લેખક કહે છે કે ઠાકોરજીને અડધું પડધું પગે લાગ્યો, ઝડપ ઝડપથી, આમ ઝડપ ઝડપથી પગે લાગી આળિયો બંધ કરતો ભેરુઓ ભાઈબંધો સાથે, મિત્રો સાથે મેળામાં જવા નીકળી પડ્યો. આખો દિવસ મેળો ખૂંદો. આખો દિવસ મેળો ખૂંદ્યો એટલે કે ખૂબ રખડ્યા, ખૂબ ફર્યા ચારે બાજુ, ખૂબ ઉછળકૂદ કરી, ખૂબ ઠેકડા પણ માર્યા. સાંજે હવા નીકળી ગયેલા ફુગા જેવો થઈને ઘરે પાછો ફર્યો. અને સાંજે હવા નીકળી ગયેલા ફુગાની જેમ હું પાછો ઘરે ફર્યો. એટલે તદ્દન થાકી જવું. હવા નીકળી ગયેલો ફુગો એટલે તદ્દન થાકી ગયેલા ફુગા જેવો થઈ અને ઘરે પાછો ફર્યો. ત્યારે ફળિયામાં વાતાવરણ તંગ હતું. ત્યારે ફળિયાની અંદર વાતાવરણ ગંભીર હતું, તંગ હતું. ઘરમાં સૌના મોઢા ચડેલા હતા. અને જ્યાં જોઈ આવીને જોઉં તો ઘરમાં બધાના મોઢા ચડેલા દેખાયેલા, ચિંતાતુર ચડેલા. ફળિયાની ચોકડીમાં જોયું તો કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. અને ફળિયામાં જ્યાં નજર મારી પડે છે ત્યાં તો ત્યાં કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો. અને ઠાકોરજીનો જે આળિયો હતો, જ્યાં મૂર્તિ રાખતા હતા અમે, તો એ ઓસરીની થાંભલી પાસે બળેલો પડ્યો હતો. અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. અને ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા તો બળીને રાખ થઈ ગયા હતા. વાઘા એટલે વસ્ત્રો. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત સર્જાય છે, એવું કહીને મને ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા. અને સવારે હું જે દીવો મૂકવા ગયો હતો ને, એ દીવો વ્યવસ્થિત રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત સર્જાઈ, એટલે કે આ અકસ્માત થયો, એટલે કે ત્યાં આગ લાગી અને આગ લાગતા આ બધું બળીને રાખ થઈ ગયું. એ ભગવાનની મૂર્તિ પણ કાળી મેસ થઈ ગઈ. અને એવું કહી અને મને ગિલ્ટ ફીલ એટલે અપરાધ ભાવની લાગણી જન્માવી, ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા ઘરના લોકો કે તારો ગુનો છે, તારો વાંક છે, એમ મને બધા અહેસાસ કરાવવા લાગ્યા. બાએ પણ મને ઠપકો દીધો. માએ મને ઠપકો આપ્યો. એ દિવસથી હું નિરાંતે ઊંઘી શક્યો નથી અને એ દિવસથી મને ઊંઘ નથી આવી. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે. અને ત્યારથી લેખક કહે છે, મને લાગે છે એ કૃષ્ણને મેં બાળી નાખ્યા ને તે દીથી કૃષ્ણ કાળા થઈ ગયા છે, એમ હું જનૂનપૂર્વક માનતો થઈ ગયો. એમ હું ખૂબ જ ગુસ્સાથી માનતો થઈ ગયો, કારણ કે આ મારાથી કામ થઈ ગયું. પણ એ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે સ્ટેચ્યુ થઈને થઈ ગયા છે. પણ એ બધી માન્યતાઓ એટલે માન્યતા એટલે માન્ય હોવું, હા, તો માન્યતાઓ અને પ્રસંગો આજે જાણે સ્ટેચ્યુ થઈ અને થીજી ગયા છે, સ્થિર થઈ ગયા છે. પણ આ સ્ટેચ્યુ રમવાની પણ એક મજા છે. લેખક કહે, પણ આ સ્ટેચ્યુ રમવાની પણ એક મજા છે. કોઈ બાળકના રમતિયાળ ચાળામાંથી સૃષ્ટિ જન્મી હોય એવો ભાવ વધુ ને વધુ દ્રઢ થતો જાય છે. અને કોઈ બાળકના રમતિયાળ એટલે તોફાની ચાળા, ચેષ્ટાઓમાંથી આ સૃષ્ટિ જન્મી હોય એવો ભાવ વધુ ને વધુ દ્રઢ, મજબૂત થતો જાય છે. કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપીને ફિલસૂફી દોડીએ છીએ તો તેની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ છે, ઉઘડતા ફૂલ પણ છે. અને કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપી અને ફિલસૂફી દોડીએ છીએ તો એની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ છે, ઉઘડતા ફૂલ પણ છે. ખરો સવાલ દ્રષ્ટિનો છે અને ખરો પ્રશ્ન છે એ દૃષ્ટિકોણનો છે, દ્રષ્ટિનો એટલે દૃષ્ટિકોણનો. મૃત્યુને આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શોકાતુર થઈ જઈએ છીએ. અને ફિલસૂફી દોડીએ છીએ એટલે તત્વજ્ઞાનનો ડોળ કે દંભ. અને મૃત્યુને આપણે છે ને ગંભીરતાપૂર્વક સ્વીકારી લીધું છે અને શોકાતુર થઈ જઈએ છીએ અને એમાં શોકમાં આપણે આતુર થઈ જઈએ છીએ. ત્યારે કહેવાનું મન થઈ આવે છે કે આ ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે. અને લેખક કહે છે, ત્યારે આપણને મન થાય છે કે ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે. હા, સ્ટેચ્યુની ઈશ્વર પણ આપણી સાથે જાણે રમત રમી રહ્યો છે. એટલે કોઈ પણ ક્ષણે ગમે તેને સ્ટેચ્યુ કહીને થીજાવી શકે છે. અને એટલે જ પરમાત્મા, ઈશ્વર, ભગવાન છે એ ગમે ત્યારે ગમે તેને સ્ટેચ્યુ કહી શકે છે અને થીજાવી શકે છે, સ્થિર કરી શકે છે. આપણે આ પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહી ને મંદિરમાં અને પુસ્તકોમાં થીજાવી દીધા છે ને. અને આપણે માનવોએ શું કર્યું? આપણે પણ ભગવાનને, મંદિરમાં, પુસ્તકોમાં થીજાવી દીધા છે, બંધ કરી દીધા છે. સ્ટેચ્યુ કહી અને જાણે મંદિરમાં મૂર્તિ સ્વરૂપે પધરાવી દીધા, પુસ્તકોમાં, કબાટમાં પૂરી દીધા. જો આમ ન હોય તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. અને જો આમ ન હોય, તો પછી શોકાતુર થઈ, જો આપણે શોકમાં આતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. કારણ કે મૃત્યુ નિશ્ચિત છે. મૃત્યુ એ બધા ઉપર કમ્પલસરી છે, ફરજિયાત છે. મૃત્યુ બધાને આવવાનું છે, એટલે એમાં જીવ બાળવાનું કોઈ કારણ નથી. રમતમાં ખેલદિલીના આનંદ સિવાય બીજું કાંઈ ન ખપે. અને એટલે જ લેખક કહે છે, જો આ જીવન રમત છે, રમત જેવું છે. જીવન જે મળ્યું છે એ બસ ખેલદિલીપૂર્વક જેમ રમત રમતા હોય એમ જીવન જીવી લેવાનું છે. ખેલદિલી એટલે સામાન્ય માફ કરી દેવાની ભાવના. હા, તું જીતે ને થાવ ખુશી, હું લેને ફરી ફરીને હારું, આવી ભાવના હોય ને એને ખેલદિલી કહેવાય. તો ખેલદિલીના આનંદ સિવાય બીજું કાંઈ ન ખપે, ન જોઈએ. અહલ્યા પણ સ્ટેચ્યુ થઈને રામના સ્પર્શથી ચાલતી ચાલતી થઈ ગઈ, તો આપણે મૃત્યુ પામીને હલતા ચાલતા નહીં જ થઈ એની શી ખાતરી?
અને લેખક કહે છે, અહલ્યા જે ગૌતમ ઋષિની પત્ની છે, પણ સ્ટેચ્યુ થઈ ગઈ હતી, હા, પથ્થર બની ગઈ હતી અને રામના સ્પર્શથી ચાલતી, અને જ્યારે રામના ચરણ રજનો સ્પર્શ થયો તે એ પણ હાલતી ચાલતી થઈ ગઈ. તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં જ થઈ એની શી ખાતરી? આપણે પણ મૃત્યુ પામવાના છીએ. મૃત્યુ દરેક ઉપર ફરજિયાત છે, કમ્પલસરી છે, મૃત્યુ આવવાનું છે. તો મૃત્યુ પામ્યા પછી આપણે પણ હાલતા ચાલતા નહીં થઈ એની શી ખાતરી? હા, ઈશ્વર પણ ઝીણા ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે. અને લેખક કહે છે, ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ કાબેલ છે, હોશિયાર છે. ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે ક્રૌંચ વધ થાય છે. જ્યારે ભગવાન છે એ પંખી ઉડતો હોય અને એ ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે ત્યારે ક્રૌંચ વધ થાય છે. ક્રૌંચ વધ એટલે બગલા જેવા પક્ષી યુગલનો વધ. હા, ક્રૌંચ વધ, જે બગલા જેવા પક્ષી કપલ હોય, નર પક્ષી ને માદા પક્ષી, અને જ્યારે એ પ્રેમરત હોય ત્યારે જે એના પર કોઈ તીર આવે અને બે મૃત્યુ પામે તો એને ક્રોંચ વધ થયો કહેવાય. અને એવું જ કંઈક કહેવાય છે કે આવી કંઈક પક્ષીના ક્રોંચ વધ ઘટનાથી જ રામાયણની રચના થઈ હતી. પણ જે હોય તે ક્રોંચ વધ, બગલાના જેવા પક્ષી યુગલનો વધ, અને એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે છે. ભગવાન છે, પરમાત્મા છે, ઈશ્વર છે, વહેતા પવનને સ્ટેચ્યુ ક્યારે કહે ત્યારે પવન પડી જાય છે. હા, પવન જે ચાલતો હોય એને સ્ટેચ્યુ કહે તો એ પવન પણ પડી જાય છે. એ ખડખડ વહેતા પાણીને સ્ટેચ્યુ કહે ત્યારે બરફ થઈ જાય છે. અને ભગવાન જોજો, શિયાળામાં ઘણી બધી નદીઓના ખડખડ વહેતા પાણીને સ્ટેચ્યુ કહેશે એટલે બરફ થઈ જશે, બરફ થઈ જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે છે ત્યારે ટેબલ થઈ જાય છે. અને આપણે જે ટેબલ ખુરશી સાથે ભણી રહ્યા છીએ એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહેલું છે ભગવાને. કોઈ વૃક્ષને સ્ટેચ્યુ કહે ત્યારે ટેબલ થઈ જાય. લાકડાનું ટેબલ એ વૃક્ષને કહેલું સ્ટેચ્યુ જ છે. એ ભાષાને સ્ટેચ્યુ કહે ત્યારે શબ્દકોશ થઈ જાય છે. અને આપણે જે ભાષા ભણી રહ્યા છીએ એ ભાષાને જ્યારે સ્ટેચ્યુ કહે છે ત્યારે શબ્દકોશ, શબ્દ સંગ્રહ ગ્રંથ થઈ જાય છે. એ સમયને સ્ટેચ્યુ કહે ત્યારે ભૂતકાળ બની જાય છે. અને ભગવાન જ્યારે સમયને સ્ટેચ્યુ કહી દે ત્યારે ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળે બનીને સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની વાત છે. અને આમ શૈશવની સ્મૃતિ, બાળપણની જે યાદો છે, હા, એ યાદો ભૂતકાળમાં બનીને, હા, સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની વાત છે. ભૂતકાળ બનીને સ્ટેચ્યુ થઈ ગયેલા એ.
કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યુ થતી જાય છે અને જેમ જેમ કાંડા ઘડિયાળ કે દિવાલ ઘડિયાળ એક એક ક્ષણ, એક એક સેકન્ડ ઝડપથી ચાલતી જાય છે, તેમ તેમ એની એક એક સેકન્ડ એ સ્ટેચ્યુ થતી જાય છે. સૂર્યનો ગોળો પૂર્વથી ઊંચકાઈને પશ્ચિમમાં ફેંકાય છે અને સૂર્યનો જે ગોળો છે, સૂર્ય છે, પૂર્વમાં ઉગે છે અને પશ્ચિમમાં આથમે છે, સૂર્યાસ્ત થાય છે ત્યારે એ જાણે પૂર્વથી ઊંચકાઈને પશ્ચિમમાં ફેંકાય છે. ગુલમોરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંભળાય છે અને ગુલમોરનું વૃક્ષ, હા, એના થડ ઉપર કાન માંડો ને તો આવતા ઉનાળાની જાણે આગાહી કરતો હોય એવું લાગે છે. હા, કાન માંડતા ઉનાળો સંભળાય છે. ગુલમોરને ફરી લાલ ચટક ફૂલો આવશે. હા, ગુલમોરમાં કેવા સરસ મજાના લાલ રંગના ફૂલો આવતા હોય છે. સ્ટેચ્યુ થયેલા આંબાને ફરી કેરી આવશે અને આ સ્ટેચ્યુ થઈ ગયેલો જે આંબો છે એને પણ ફરી કેરી આવશે. માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈનું શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ભાંખોડિયા ભરતું ચાલશે અને માતાના ગર્ભની અંદર, ઉદરની અંદર, પેટની અંદર સ્ટેચ્યુ થયેલું કોઈનું શૈશવ છે, બાળપણ છે, એ ફરી એ જ શેરીમાં ભાખોડિયા ભરતું, એટલે ઘૂંટણીએ ચાલતું નાનું બાળક એ ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે, એ ગજવી મૂકશે. આમ સ્ટેચ્યુ રમવાની મજા એ નિબંધ આપણે જોઈ ગયા અને એ નિબંધમાં આપણે જોયું કે ભગવાન પણ એક પરમાત્મા ઈશ્વર પણ સ્ટેચ્યુની રમત આપણી સાથે રમી રહ્યા છે. ગમે ત્યારે ગમે તેને એ સ્ટેચ્યુ કહીને થીજાવી શકે છે. આપણે જે બાળપણમાં સ્ટેચ્યુની રમત રમતા એ સ્ટેચ્યુની રમત જાણે ભગવાન પણ આપણી સાથે રમી રહ્યો છે અને એ એના હાથમાં છે જન્મ મરણ. તો આવું સરસ મજાનો નિબંધ જોઈ ગયા. એના રૂઢિપ્રયોગો છે એ જરા જોઈ લેજો, શબ્દાર્થ ટિપ્પણ છે વાંચી લેજો અને સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમારી પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો. વિદ્યાર્થી મિત્રો, ઓલ the best.